પોલ ખોલી છે. હળવા વરસાદમાં સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા છે. RMO ઓફિસ બહાર જ લોબીમાં વરસાદી પાણી ભરાયા છે. હોસ્પિટલમાં પાણી ભરાતા દર્દી સહિત લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી નિકાલ કરવાના ચેમ્બરમાંથી સામા પાણી નીકળ્યા છે. તો ચોમાસું બેસી ગયું છતાં તંત્રએ ચેમ્બરની સફાઈ નથી કરી. તો વરસાદ જે મેઘરાજા વરસ્યા છે તેણે તંત્રની પોલ ખોલી છે. સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ જે છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાણી બહાર કાઢવામાં આવી રહ્યું છે, દર્દીઓ જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. મેઘરાજાએ જે સુરત સિવિલ હોસ્પિટલ તંત્રની પોલ ખોલી છે. જે રીતે વરસાદ નોંધાયો છે તો પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પ્રશાંત. જી પ્રશાંત, સુરત સિવિલ હોસ્પિટલની પોલ ખુલી છે, જે રીતે વરસાદી પાણી હોસ્પિટલમાં ભરાયા છે. પ્રશાંત.
જી દીક્ષિતા, બિલકુલથી કે સીધા હું તમને દ્રશ્ય બતાવીશ કે RMO ઓફિસ છે અને RMO ઓફિસની બહાર જ વરસાદી પાણી ભરાઈ જતા ક્યાંક જે રીતના હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે કે કર્મચારીઓ કામે લાગ્યા છે અને છેલ્લા લગભગ એક કલાકથી જે છે આ કર્મચારીઓ જે છે પોતે સફાઈ કરી રહ્યા છે. જે રીતના સામાન્ય રીતે વરસાદ વરસ્યો છે અને વરસાદના કારણે સિવિલ હોસ્પિટલની જે ચેમ્બરો જે છે ઉભરાતા તેનું પાણી જે છે સીધું આ રીતના સિવિલ હોસ્પિટલની લોબીઓમાં જે છે ફરી વળ્યું છે, જેને લઈને ક્યાંક દર્દી સહિત દર્દીના સગાવાળા જે છે હેરાન ગતિ થઈ રહી છે. વરસાદી પાણીમાંથી તેમને જવાનો વારો આવી રહ્યો છે. આપણે અહીંયા કર્મચારી છે, કિતને સમય સે સફાઈ કર રહે હો?
हो गया घंटा, एक घंटा से।
એક કલાક વીતી ગયો છે ત્યારથી સફાઈ કરી રહ્યા છે. ક્યાં કહો કે કિતના પાણી થા યહાં પે?
था भर गुटी पानी।
બિલકુલ કે ઘૂંટણ જેટલું પાણી હતું. હું તમને બીજા દ્રશ્ય પણ બતાવીશ, કારણ નવી સિવિલ હોસ્પિટલ જે છે, સિવિલ હોસ્પિટલની જે રીતના તંત્રની કામગીરી કરવાની હોય છે ચોમાસું બેસે તે પહેલાં, પરંતુ કોઈપણ પ્રકારની ડ્રેનેજ લાઇન સહિતની જે ચેમ્બરો સાફ સફાઈ નહીં કરવામાં આવતા તેનું પાણી સીધું જે છે હાલ સિવિલ હોસ્પિટલની લોબીમાં તો ફરી વળ્યું છે. પરંતુ ક્યાંક જે રીતના સિવિલ હોસ્પિટલના પરિસરની બહાર જે કેમ્પસ છે, અલગ કેમ્પસમાં પણ જે છે હાલ જે છે સીધા દ્રશ્ય તમે જે છે જોઈ શકો છો કે ત્યાં પણ પાણી ભરાઈ જતા દર્દી સહિત દર્દીના પરિવારજનોને આ પાણીમાંથી જ જે છે પ્રસાર થવું પડી રહ્યું છે. એટલું જ નહીં, નવી સિવિલ હોસ્પિટલનું જે ઇમરજન્સી ટ્રોમા સેન્ટર છે ત્યાં પણ આ જ રીતના પાણી ભરાવાના દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે ક્યાંક તંત્રએ જ આ સામાન્ય પાણીએ જ જે છે વરસાદે જ જે છે પોલ ખોલી દીધી છે. હાલ તમે જોઈ શકો છો પોતે સિવિલ હોસ્પિટલનો કર્મચારી છે એ પણ અહીં પાણીમાંથી પ્રસાર થઈ રહ્યો છે. કિસ તરહ સે પાણી મેં સે જાના પડ રહા હૈ?
पाइचा ऊपर करके।
બરસાત કા પાણી ભર ગયા?
હા.
બિલકુલથી વરસાદી પાણી જે છે તેનું ભરાણ થઈ ગયું છે. કર્મચારી સહિત દર્દી સહિત તેના પરિવારજનો આ રીતના પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. જ્યારે સામાન્ય વરસાદ વરસતા જ નવી સિવિલ હોસ્પિટલની ચેમ્બરો ઉભરાઈ રહી છે અને આ ચેમ્બર ઉભરાવાનું જે પાણી જે છે ક્યાંક લોબી સહિત તેના કેમ્પસમાં ભરાઈ રહ્યું છે. અને એટલું જ નહીં, નવી સિવિલ હોસ્પિટલનું જે ટ્રોમા સેન્ટર છે તેની બહાર બી આ જ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જ્યારે સિવિલ તંત્રને ચોમાસું બેસે તે પહેલાં સિવિલ હોસ્પિટલની તમામ જે ડ્રેનેજ લાઈનો છે અને વરસાદી પાણીના નિકાલ માટે જેટલી ચેમ્બરો બનાવી છે, આ તમામ ચેમ્બરો બનાવવાની કામગીરી કરવાની હોય છે, પરંતુ કામગીરી ન કરવાના કારણે હાલ આ પાણી જે છે વરસાદી પાણી ઉભરાઈ રહ્યું છે અને લોબી સહિત જે સિવિલ હોસ્પિટલના જે પરિસર છે ત્યાં ભરાઈ જતા દર્દી સહિત જે દર્દીના પરિજનો જે છે તે હેરાન થઈ રહ્યા છે. જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો દર્દીઓની સાથે સાથે તેના પરિવારજનોને પણ મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. જે રીતે પહેલો વરસાદ નોંધાયો અને સુરત સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે સફાઈ કરવામાં આવી રહી છે તો દર્દીઓ જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે.
તો હજુ તો આ પહેલો વરસાદ.